તેર વર્ષ બાદ રામ નવમી પર બની રહ્યો છે શુભલક્ષ્મી રાજયોગ. રામની કૃપાથી આ પાંચ રાશિઓ માટે ખુલશે સફળતાના દરવાજા. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તેર વર્ષ પછી રામનવમી પર બારમાંથી પાંચ રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. હા મિત્રો, આ પાંચ રાશિઓ પર ભગવાન રામની કૃપા થવા જઈ રહી છે. રામનવમી પાંચ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ લઈને આવવા જઈ રહી છે. ભગવાન શ્રી રામ અને હનુમાનજીની કૃપાથી આ પાંચ રાશિવાળા રામનવમીથી કરોડપતિ બનવા જઈ રહ્યા છે. રામનવમી સાથે આ પાંચ રાશિઓની સમસ્યાઓનો અંત આવશે. તેઓ રામનવમી સાથે સમાપ્ત થવા જઈ રહ્યા છે. હા મિત્રો, તેર વર્ષ પછી રામનવમી પર જે શુભ લક્ષ્મી રાજયોગ બનશે તે આ પાંચ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ લઈને આવવાનો છે. હા મિત્રો મિત્રો અમે તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં રામનવમીના તહેવારને દેશભરમાં રામનવમી રામ જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન રામની સાથે ભગવાન હનુમાનજીની પણ પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો રામનવમીના દિવસે ભગવાન હનુમાનની પૂજા કરે છે તેમના ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે અને કોઈપણ પ્રકારના સંકટનો અંત આવે છે. મિત્રો, વાલ્મીકી રામાયણ મુજબ ભગવાન રામનો જન્મ ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિએ કર્ક રાશિમાં અને અભિજીત મુહૂર્તમાં થયો હતો. તેથી દર વર્ષે ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિને રામ જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ વખતે તેર વર્ષ પછી થઈ રહેલી રામનવમીના દિવસે કેટલાક દુર્લભ સંયોગો બની રહ્યા છે, જેના કારણે બારમાંથી પાંચ રાશિઓ પર આપણા રામજી, રામની કૃપા થશે. ભગવાનની કૃપાથી આ પાંચ રાશિના લોકોના જીવનમાં માત્ર ખુશીઓ જ રહેશે. હા મિત્રો, ચાલો જાણીએ કે રામ નવમી પર કયા યોગો બની રહ્યા છે અને તેનાથી તમને શું લાભ થશે. મિત્રો, આ વર્ષે ચૈત્ર શુક્લ નવમી તિથિ પાંચ એપ્રિલ બે હજાર પચીસના રોજ સાંજે સાત વાગીને છવ્વીસ મિનિટ વાગ્યાથી શરૂ થશે અને છવ્વીસ એપ્રિલ ઓગણીસો પચીસના રોજ સાંજે સાત વાગીને બાવીસ મિનિટ વાગ્યા સુધી ચાલશે. મિત્રો, હિન્દુ ધર્મમાં ઉદ્યા તિથિનું વિશેષ મહત્વ છે. તેના કારણે આ ચૈત્ર માસની પૌષ્ટિક માસની છઠ્ઠી એપ્રિલના રોજ રામનવમીની ઉજવણી કરવામાં આવશે. ચૈત્ર મહિનાના સુખ પક્ષની નવમી તિથિ સાથે નક્ષત્ર પણ ત્યાં આવવાનું છે. મિત્રો, પુષ્ય નક્ષત્રમાં કોઈપણ દેવી દેવતાની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે.
તે દિવસે રવિ પુષ્ય યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ પણ થવાના છે. તેમજ તે દિવસે ચંદ્ર કર્ક રાશિમાં ચાલવા જઈ રહ્યો છે, જેના કારણે શુભ લક્ષ્મી રાજયોગ બનવા જઈ રહ્યો છે, જે જ્યોતિષ કેલેન્ડર મુજબ તેર વર્ષ પછી આવો દૈવી સંયોગ બની રહ્યો છે, જેની પાંચ રાશિઓ પર ખૂબ જ સકારાત્મક અસર થવા જઈ રહી છે. તો મિત્રો, આપને વિનંતી છે કે આ વિડીયોમાં અંત સુધી રહો, આ વિડીયોને અધૂરો ન છોડો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં ભગવાન રામ અને ભગવાન શ્રી હનુમાનજીનો સાચા હૃદયથી જય જયકાર કરો, જેથી ભગવાન રામ અને શ્રી રામ ભક્ત હનુમાનજીની કૃપા હંમેશા તમારા બધા પર રહે અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયો લાઇક કરો. તો મિત્રો, ચાલો જાણીએ પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, મેષ. મેષ રાશિવાળા લોકો તમારા જીવનમાં દુર્લભ સંયોગ બનવાના કારણે તમારા જીવનમાં માત્ર સુખ જ લાવવાના છે. હા મિત્રો, આ રામનવમી પર ભગવાન રામ અને ભગવાન શ્રી હનુમાનજીના આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમારા ઘરમાં માતા લક્ષ્મીની કૃપા રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ રામનવમીથી તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. તમે લાંબા સમયથી જે પણ પરેશાનીઓનો સામનો કરી રહ્યા છો તે સમાપ્ત થઈ જશે. આ રામનવમી પર તમને ભગવાન રામજીની કૃપા મળવાની છે. હા મિત્રો, સાથે જ તમને જણાવી દઈએ કે આ રામનવમી પર હનુમાનજી અને ભગવાન રામજીના આશીર્વાદથી તમે રોગોથી મુક્ત થશો અને શત્રુઓથી મુક્ત થશો. રામજીના આશીર્વાદ તમારા પર રહેશે. હા મિત્રો, તમે ઘણા સમયથી આવા દુશ્મનોથી પરેશાન છો થઈ રહ્યું હતું. હવે હનુમાનજીના આશીર્વાદથી શત્રુઓ તમારાથી હારતા જોવા મળશે. આ રામ નવમી તમારા જીવનમાં ખુશીઓ લઈને આવી રહી છે. ભગવાન રામજીના આશીર્વાદથી આ રામનવમી પર તમને તમારા બાળકો અથવા પરિવાર તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળશે, જે તમારું મન ખુશીઓથી ભરી દેશે. તમે ખુશ નહીં થશો. હા મિત્રો, આ રામનવમી પર તમને ભગવાન રામજીના ઘણા બધા આશીર્વાદ મળશે, જેના કારણે આ સમય તમારા માટે વરદાન સાબિત થશે. સાથે જ તમને જણાવી દઈએ કે નોકરી કરતા લોકો માટે આ સમય ખૂબ જ ફળદાયી સાબિત થવાનો છે. ભગવાન રામજી અને હનુમાનજીના આશીર્વાદથી અધિકારીઓ પાસેથી નોકરી અથવા પૈસાની શોધમાં રહેલા લોકોને કેટલીક નવી જવાબદારીઓ સોંપવામાં આવશે, જેના કારણે તમને તે કરવામાં સફળતા મળશે. તમારા બોસ તમારાથી ખુશ રહેશે, જેના કારણે તમને પ્રમોશન પણ મળી શકે છે.
ભગવાન રામજીના આશીર્વાદથી આ વખતે તમારું સપનું સાકાર થશે. જે વિદ્યાર્થીઓ ઘણા વર્ષોથી વિદેશમાં ભણવાનું સપનું જોતા હતા તેમનું સપનું સાકાર થશે. એવા જ વ્યાપારી લોકો જે લાંબા સમયથી પોતાના ધંધામાં ઓછો કે ઓછો નફો મેળવતા હતા તેમની સમસ્યાનો અંત આવશે. ભગવાન શ્રી રામજી અને હનુમાનજીના આશીર્વાદથી હવે તમે આ સમયે દિવસે બમણી પ્રગતિ કરશો અને રાતે આખા દેશમાં સફળતાનો ઝંડો ફરકાવી શકશો. દુનિયા હવે તમારો મહિમા જોશે. હા મિત્રો, રામજી અને હનુમાનજીના આશીર્વાદથી તેર વર્ષ પછી બનેલી આ રામ નવમી પર તમને શુભ લક્ષ્મી રાજયોગનો લાભ જ મળશે. વડીલોના સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય સાનુકૂળ રહેશે. તો મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ, કારણ કે આ રામ નવમી તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે. હા મિત્રો, તમે આ રામ નવમીનો આનંદ માણશો. રામનવમી પર હનુમાનજીને લાલ ચુનાર ચઢાવવાથી ભગવાન રામ ખુશ રહેશે. નંબર ત્રણ, વૃષભ. ચાલો તમને જણાવીએ કે આ રામનવમી તમારા માટે વરદાન સાબિત થશે. હા મિત્રો, તેર વર્ષ પછી રામનવમી પર બનેલા દુર્લભ યોગને કારણે આ રામનવમી પર ભગવાન રામનું શુભ પગલું તમારા ઘરમાં થવાનું છે, જેના કારણે આ રામનવમી તમારા માટે ખાસ રહેવાની છે. હા, વૃષભ રાશિના લોકો આ રામનવમી હનુમાનજીના આશીર્વાદ સાથે એક નવો અધ્યાય લાવી શકે છે. વ્યવસાયિક દ્રષ્ટિકોણથી આ સમય તમારા માટે ઘણો લાભદાયક રહેશે. હા મિત્રો, રામજીના આશીર્વાદથી આ રામનવમીના દિવસે એ બધા લોકો જે ઘણા સમયથી પોતાના કામને લઈને પરેશાન હતા તેમની સમસ્યાઓનો અંત આવશે. હનુમાનજીની કૃપાથી આ તે સમય છે જ્યારે તમે તમારા કાર્યમાં ગતિ મેળવશો અને હનુમાનજી તમારું કાર્ય બની જશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી લાંબા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો તો તમને સારા પરિણામો મળી શકે છે. તે તમારા માટે ખુશીઓ લાવે છે. હા મિત્રો, તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. લાંબા સમયથી તમારી આર્થિક સ્થિતિમાં તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તેનો અંત આવશે. ભગવાન રામ અને હનુમાનજીના આશીર્વાદથી તમારા લાંબા સમયથી અટકેલા કામ શરૂ થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આ રામ નવમી તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે. આ ઉપરાંત જે લોકો લાંબા સમયથી વર્કન્યાની શોધમાં અહીંથી ભટકતા હતા તેમનું સપનું હવે પૂરું થશે.
તેઓને સુખી વર અને કન્યા મળશે. આ વખતે હનુમાનજી અને રામજીના આશીર્વાદથી જે લોકો લાંબા સમયથી સંબંધોમાં ઝઘડી રહ્યા હતા તેમની સ્થિતિનો અંત આવશે. તમારા પારિવારિક જીવનમાં ખુશીનું વાતાવરણ રહેશે. જે લોકોનો જન્મદિવસ રામનવમીના દિવસે છે તેમના માટે તે ખૂબ જ ફળદાયી સાબિત થશે. રામજીના આશીર્વાદ એવા લોકો પર રહેશે જેમની પાસેથી રામજી અને હનુમાનજી તમને એક સારા સમય ભેટ આપવા જઈ રહ્યા છે. તે લોકો અમને કહેશે કે જે લોકો સારા સમયની ભેટ આપી રહ્યા છે, લાંબા સમયથી કોર્ટમાં જૂના કેસોનો સામનો કરી રહ્યા છે, એવા કેસોમાં સુનાવણી થઈ શકે છે જે તમારી જીત સુનિશ્ચિત કરશે. રામજી તમને આશીર્વાદ આપે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો બિઝનેસમાં પ્રવેશ્યા છે તેમનો બિઝનેસ ઘણો આગળ વધશે. આ રામનવમીએ તમે અઢળક ધન કમાશો, જેનાથી પરિવારમાં ખુશીઓ આવશે. તમારા પારિવારિક વાતાવરણમાં શાંતિ રહેશે. તમે તમારા પરિવાર સાથે ક્યાંક શુભ યાત્રા પર જવાની યોજના બનાવશો. સાથે જ તમે ધાર્મિક કાર્યોમાં પણ તમારો હાથ બતાવશો. આ રામનવમી તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે. નંબર ચાર, સિંહ રાશિ. તમને જણાવી દઈએ કે તેર વર્ષ પછી રામ નવમી પર જે શુભ લક્ષ્મી રાજયોગ બનશે તે સિંહ રાશિના લોકો માટે સકારાત્મક બદલાવ લાવવાનો છે. હા મિત્રો, ભગવાન રામ અને ભગવાન શ્રી હનુમાનજીના આશીર્વાદથી આ સમયે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ આવવાની છે. આના કારણે તમારા પર ધનનો વરસાદ થવાનો છે. ભગવાન શ્રી રામજી સુખથી સમૃદ્ધ થવાના છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો કોઈ શુભ યાત્રા પર જવાનું વિચારી રહ્યા છે તેમની યાત્રા સફળ થશે. તેમના ઘરમાં પણ શુભ કાર્યો થઈ શકે છે, જેના કારણે ઘરમાં શાંતિનું વાતાવરણ રહેશે. આ સમયે તમારા ઘરમાં ઘણા બધા પરિવારો આવતા જતા હશે. આ રામ નવમી તમારા માટે ખુશીઓ લઈને આવી રહી છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જે માતાપિતા લાંબા સમયથી પોતાના બાળકોના કરિયરને લઈને ચિંતિત હતા તેમની સમસ્યાઓનો અંત આવશે. જે લોકો વ્યક્તિની સમસ્યાઓથી પરેશાન હતા તેમની સમસ્યાઓ હવે ભગવાન રામજી અને હનુમાનજીની કૃપાથી દૂર થવા જઈ રહી છે. આ રામનવમી પર તમને સરપ્રાઇઝ મળશે. હા, તમને મિત્રો મળશે અને ભગવાન રામના આશીર્વાદથી આ રામનવમી પર કેટલીક મહિલાઓને માતા બનવાની ખુશી મળી શકે છે, જેના કારણે તેમનું જીવન સુખમય બની જશે. હનુમાનજીના આશીર્વાદથી જે લોકો શિક્ષણના ક્ષેત્રમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓ આ સમયે હનુમાનજીની કૃપાથી સમાપ્ત થઈ શકે છે.
હા મિત્રો, આ સમયે તમારું સપનું સાકાર થઈ શકે છે. તે જ સમયે નોકરી અને પૈસા ભરી રહેલા બેરોજગાર લોકોને બાજુથી સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આ Ram Navami તમારા સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે. તમને એ પણ જણાવી દઈએ કે આ સમયે પ્રેમીના જીવનમાં જે પણ કડવાશ ચાલી રહી હતી તેની મુશ્કેલીઓનો અંત આવવાનો છે. આ Ram Navami પર બનેલા શુભ લક્ષ્મી રાજયોગના કારણે તમારા દરેક કાર્ય શુભ થવાના છે. હા મિત્રો, આ Ram Navami પર આર્થિક લાભની સાથે સાથે અનેક માર્ગો ખુલવાના છે. તો મિત્રો, આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી સરકવા ન દો. રામજીના આશીર્વાદથી તેને પસાર થવા દો. રામજીના આશીર્વાદથી આ Ram Navami પર તમારી ચાંદી ચાંદીની થઈ જશે. હા મિત્રો, તો મિત્રો, આ એવા પાંચ ભાગ્યશાળી રસિયા હતા જેમને Ram Navami પર ભગવાન રામ અને હનુમાનજીના આશીર્વાદ મળવાના છે. આ પાંચ ભાગ્યશાળી રાશિઓને ભગવાન રામ અને હનુમાનજીની કૃપા મળવાની છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી ભગવાન રામ અને હનુમાનજીનો પોકાર કરો અને વિડીયોને લાઇક કરો. જો ચેનલ ચાલુ કરવામાં આવે તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી ભગવાન રામ અને હનુમાનજીનો જય જયકાર કરો અને વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો મિત્રો.